લા ચંદુભા, ચંદુભા આજે તો વધારે થઈ ગયું લાગે છે કે હું લાય જન પૂછવા તો દે મને, શું કેવું છે? ચંદુભા, ઓ ચંદુભા,
બોલો.
શેમ ઊંઘ્યા છો?
હા,
શેમ ઊંઘ્યા છો?
ઊંઘ્યો તો એમનેમ જ.
ચમ એમને ઊંઘ્યા હતા એમ?
હવે
તમે આટલી બધી સ્મેલ આવે છે, વધારે પીજ્યા હો કહું?
અમારે તો વરવાર રોજનું.
હા, સારું કહેવાય.
હા ને.
હા,
એક વાત કેવું?
બોલો બોલો.
પચાસ રૂપિયા આપો કે.
છે એમ ભાઈ?
કોમ હ.
કોમનું નામ દો.
પેલા કકુડાને આપવા હી યાર.
અરે યાર, મારે તો મોઢામાં જ આવતું નહીં, તમે પચાસ રૂપિયા માગો તે ચોક ચોક જઈને પી આવો તો પાછા.
ના પીવું યાર, એના પચાસ રૂપિયા મેં લઈ લીધા હતા. તમે આલો ને મને.
મને મોઢામાં નહીં આવતું ભાઈ.
ના પીવું યાર, તમારી છોકરી.
મારી શોખ નહીં મારી પાછી. હા લ્યો,
આલો ને યાર.
હા લ્યો, અને કક્કુભાઈને આપી દેજો પાછા, ઇસ્કારો ના કરતા હો.
સારું. હા
હા લ્યો, હડો તા હું જઉં તાન.
હવ કકુ પાછા કાર્યો છે કા મેસ પસા લેવા આવશી અમારા પાસે, પણ હારાને આપી દેવા પડશે, નકર કાર્યો શોખ મારે તો હાલ દેવા દે મુવા પસા બસા. હવ
હા, દારૂડિયાને તો કશું કીધા જેવું નહીં, મારા હારાનું ખબર પડતી. દારૂડિયાને તો કોઈ કહેવાય નહીં. જો આ થોહા આવી ગઈ મારતો. લાવો તાન બેહવા દે તાન. આ તો થાકી જશું બરાબર નો હેડી હેડી. એ ભગવાન ભગવાન, આ ચો હું ચંદુભાઈને ભટકાયો. આ ચંદુભાઈ ખોટા ખોટા પચાસ રૂપિયા લઈ ગયા. મને ખબર તો છે ચંદુભાઈ કકુભાઈ તો આલવાના નહીં, એ પી જ જવાના છે. હા તારી કે અને પાછા માગવાના છે એવી રીતે કોઈ ખબર જ પડતી નહીં. અરે બરે હેડો ને, પી જાય તો પી જાય, લઈ જાય તો લઈ જાય પચાસ રૂપિયા. આમ છે વળી.
હા તો ચંદુભાઈ ના મેં મારા પચાસ રૂપિયા લઈ લીધા યાર. કે ઊંચા કરીને પસારવાનો, હું નહીં મેળવું. પચાસ રૂપિયા તો લેવાના જ.
આ સોનું એ ચો જતો રહ્યો? મને લાગે રમવા બમવા નાહી ના જેવો હોય. આ સોનુનું કોક કહેવું પડશે, ભણવામાં ધ્યાન રાખતો નહીં, આખો દાડો રમ રમ કરે છે. આ તારે શું કરવાનું કે? અલે કકુભાઈ, આવું કરો છો કકુભાઈ તમે? કકુભાઈ, આ કપડો ચમ આવો કરીને આયા તમે?
હા વનુભા, હા
આ કપડો ચમ બગાડ્યો છો?
પડી ગયો.
ફરી જઈ એમ?
ઓવા
હા, તમે તો ચમ આટલું બધું પીને આવ્યા છો?
ચાલુ કર્યું.
ચાલુ કરે એમ?
ઓવા
સારું કેવા ચાલુ કર્યો તે.
પચાસ રૂપિયા લેવાના વનુભા,
કના જોડે પચાસ રૂપિયા લેવા તમારે?
ચંદુભાઈ પાસે લેવાના.
ચમ શું કર્યું ચંદુભાઈએ?
ઉલ્લુ બનાવી ગયા મને
ના હોય તો ચંદુભાઈ પીધા તો તમે પી પી કરો છો. તમે બે જણોએ શું ધાર્યું છે?
ચંદુભાઈ. આજે ઊંચા કઈ પસારે હું અનુ
તમે તમે બે જણોએ શું ધાર્યું છે? આ પીવાતો છે દારૂ?
પીવાનું જ હું કીધું, પીવાનું જ દારૂ.
આ જો તાર ચંદુભાઈ જોયા,
ચંદુભાઈ ઊંચા કઈ પસારે.
આ ચો હું અહીંયા વસવાટ કર્યો છે. આ દેર બધાએ પીધેલા ને પીધેલા હોય છે ને આ કોઈ ઓન તો કોઈ સંબંધ ના બતાવે. આ છોકરો એમના એમ ઓઢો ને ઓઢો મરી જવાનો છે. આ મારે જવું પડશે, નકર મારા બાથમ બાથી ના વળે. ઓને છોડાવો તો પડશે જો બાગ્યા તો. ઓને કરવાનું હું?
એ ચંદુ, તારે મને પચાસ રૂપિયા હાલવાના કે નહીં હાલવાના? તો થોડો કાઢી માથા મારું.
લે ને પચા મોથું ચડ્યું ને દે.
એ પચાસ રૂપિયા ફેંકે જ તમ તું એ.
હાથમાં તો આલે યાર,
આ તો પૈસા ફેંકી નહીં દેવાના, મફત નહીં આવતા
હાથમાં નહીં આલે પૈસા,
પૈસા ભૂઈ હતા.
જોડે દેખાતું નહીં.
એ ફોટો પા.
એટલે તું એ મારા જેમ પીવા માંડ્યો, પીવાનું સારું નહીં.
હું પીતો જ નહીં. આ તો પચાસ રૂપિયા લેવા માટે નાટક કરે. મારે પચાસ રૂપિયા મળી ગયા. હું એકલું ઘેર, તમે તમારું જુઓ.
અલ્યા, આ બંકાન પોપટ બનાવી ગયો. હેડ ને એના હતા લઈ ગયો.
જોયું ના કકુબાની ચાલાકી? આ બંગાળ તો કેટલા ગમે તેને છેતરી નાખું મુએ.
એટલે કકુભાઈ, હમણાં તો પીધેલા ફરતા હતા.
વનુભા, તમને ખબર નહીં આ કકુબાની.
ચમ, એવું શું કર્યું તે?
કકુબા ચંદુબા ઉલ્લુ બનાવી દીધી.
ના હોય.
તાને
તો હમણાં તો પીધેલા હતા ને કપડો બપડો બગાડ્યો હતો.
એ તો એવું કરવું પડે વનુભા.
આ પચાસ રૂપિયા, પચાસ રૂપિયા માટે?
પચાસ રૂપિયાનો સવાલ છે. પચાસ રૂપિયા હું પચાસ રૂપિયા માટે પચાસ રૂપિયા કેટલા બધા કહેવાય?
હા, એવું છે.
તાને તો ચો મફત આવું અત્યારે તો.
સારું, આવજો.
વનુભાઈ લે પેલા લે મોબાઈલ.